હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
એ સીતારામ બધાને જાજા ને જાજા મને કે તમારે ટોપી પહેરવાની, પણ મારે સ્કાર્ફ કે સ્કાર્ફ ઉતારે નાખે કે કે મને હું ગેરેજમાં ગઈ હતી, મને ઠંડી લાગી હતી, ભલે પહેર્યો હોય સ્કાર્ફ.
અને ઠંડી લાગે છે. હા, ઠંડી છે જ નહીં કઈ,
ઠંડી ને જ માઇનસ ટુ હે ખાલી.
બરાબર છે. આપણે ક્યાં અંદર છે?
ગેરેજમાં ગયા હતા તે ઠંડી તો લાગે ને,
હા, તે તો જરાક વાર લાગે તો પછી પાછું કઈ ના પડે.
તો ભલે પહેર્યો.
હા, તો કે ભાંડાણા બધા મજામાં છે ને? હમ આનંદ આનંદ મંગલ.
આનંદ મંગલ જ હોય ને. નિલેશભાઈ આપણે પૂગે ગયા India પાસે.
આ નિલેશભાઈ પહોંચી ગયા. નિલેશભાઈ તો very good really you know. અને સ્વાગત કર્યું પાછું મોટવાડા બરાબર. શાંતિબેન બરાબર આવી ગયા ત્યાં મોકે.
હો, શાંતિ શાંતિબેન નું કામ થઈ ગયું.
હે ઓ શાંતિબેન જોરદાર ઉતાર્યો બ્લોગ, પહેલો જ સૌથી પહેલો ફર્સ્ટ બ્લોગ.
શાંતિબેન ને કે હમ હમ
તો કોંગ્રેચ્યુલેશન નિલેશભાઈ ને શાંતિબેન બે ની, બરાબર.
બે ને બે સીધા સીધા.
તો જય લીરબાઈમાં. હમ હમ હા, તે મારે આજે તમારે વાત એ કરવી છે કે અત્યારે બધા આપણે છે ને લગભગ જે વિદેશમાં રહેતા હોય કે India માં રહેતા હોય, અત્યારે તો બધા છે ને જનરલી કંઈ પણ માનો કે બધા હનીમૂન મનાવવા પછી બહાર જાય છે એમ, બીજા દેશમાં, બીજા દેશમાં ટૂંકમાં.
હમ જય માતાજી. હમ હમ
એટલે અત્યારે હોલિડેમાં બધા બહુ જાય છે એમ આપણે માણસો. પેલા સમજતા નહીં, પેલા સમજતા નહીં, આ હકીકત તમને કહું છું.
બિચારા
આજથી ત્રીસ વર્ષ પહેલાની વાત કરીએ તો ત્રીસ વર્ષ પહેલા હોલિડેમાં તો કોક જતા, પાંત્રીસ વર્ષ પહેલા. હમ
ખબર નહોતા કે હોલિડે કામ હોય.
હા, એટલે ત્યારે કંઈ હોલિડેમાં હતું જ નહીં એવું કંઈ, ને આ મીડિયા નહોતું આવું બધું, તે તમને ખબર પડે. તો અત્યારે તો આ હોલિડેમાં ઉપડ્યા બધા લગભગ માણસો.
હમ
એટલે દુબઈ જાય, સિંગાપુર જાય, મલેશિયા જાય, ઓલી બાજુ ફાર ઇસ્ટમાં બધા ઈકોર એ બાજુ જાય, આપણે India બધા વધારે એ બાજુ જાય પેકેજ ટૂરમાં, રાઈટ?
ઓલા પેકેજ ટૂરમાં પછી બધે પેકેજ ટૂરમાં જાય
હા, ને અહીંયાથી માણસો વધારે યુરોપમાં જાય ને અમેરિકા જાય ને બસ ટૂંકમાં ગ્રીક આયર્લેન્ડ ને પછી કેનરી આયર્લેન્ડ ને એવો બધા એમાં બહુ જાય છે એમ અહીંયાથી માણસો.
ભાઈ. હમ
અને એ બાજુ ગોવા આવે ક્યાં અહીંથી, કાં માલદીવ ને. હમ એટલે મારે વાત તમને એ કરવી છે કે આપણે જઈએ ગમે કોઈ પણ દેશમાં જઈએ ને તો સૌથી પહેલા એકવાર ચેક કરી લેવાનું એની વેબસાઇટ ઉપર કે ત્યાં આપણે કઈ વસ્તુ એલાઉડ છે અને કઈ વસ્તુ એલાઉડ નથી.
હમ હમ
હા, પણ એ જરૂરી છે, કારણ કે ત્યાં જાવ ને પછી તમને પકડે આપણને. ને આવા ઘણા કિસ્સા બન્યા છે એટલે વાત કરું છું. અને આવા બે બની ગયા છે. તમે વિચાર કરો કે આપણે જો દુબઈમાં ને એ આપણે મિડલ ઇસ્ટમાં ને એ બાજુ જાય તો આ ગુટકા બંધ છે બધું, ન લઈ જઈ શકો તમે એમ.
હા,
હમ પછી ઓલા આપણે પેલા સીડ્સ, આપણે જે પપી સીડ્સ, રાઈટ?
પપી સીડ.
હવે પપી સીડ ન લઈ જઈ શકે ત્યાં ત્યાં લઈ જાઓ સિંગાપુરમાં, ન્યાય બેન છે.
હમ
હમ તો હવે આ આપણે વસ્તુ ખબર ન હોય ને આપણે લઈ ગયા હોય કે આપણે તો ભાઈ અહીંયા આપણે ઓલા લાડવામાં નાખીએ રૂપારા, એમ ફાઇન લાગે ને લાડવામાં.
મંતર મંતર
હમ તે હવે એ લઈ આવ્યા હોય તો પકડાય એટલે આપણે સીધા સીધા ત્યાંથી પકડે ને આપણે તો ક્યાંય ના ન રહીએ પાછા એમ.
સીધા જેલ.
હા, પછી આ બાજુ આપણે ટર્કીમાં જો ટર્કીમાં છે ને પેલું ડ્રોન નથી અલાઉડ બહારથી, એના માટે લાયસન્સ જોઈએ.
પાછું
હા, હવે એ આપણે લઈ ગયા હોય અહીંથી તો આપણે તો ત્યાં જો ચડાવો એટલે પૂરું થયું તમારું, અથવા તો ત્યાં જ પહેલા જો પકડી લઈએ.
હોટલ વાર જ્યાં ઉતરા હોય ત્યાં રિસોર્ટ વાળા
હા, એટલે આ આ બધું ટૂંકમાં કહેવાનો મતલબ કે આ બધું તમને આપણે ખબર હોવા જોઈએ એમ. એટલે ગમે ત્યાં આપણે જઈએ ને તો મેક શ્યોર કરવાનું કે પછી અહીંયા જો અહીંયા બધી આમ ડેરી આઈટમ નથી લઈ આવી શકતા અહીંયા પણ. પછી કોઈ હવે ફિશ કે મીટ કે એ બધી આઈટમ નથી લઈ આવી શકતા. માણસ લઈ આવે નાખે ને, પણ જો પકડાય તો પછી ફાઇન થાય, ઘણું બધું થાય એમ એમ પણ હેરાન કરે ને, હેરાન કરે.
નસીબ જો ઘી નું તો તો ડેરી પ્રોડક્ટમાં ઘી આવે છે ને, તો તો માણા તો કિલ્લાના કિલ્લા ઘી લઈને આવે.
હા, ઘી આવી જાય છે, હા એ લઈ આવે છે, પણ એ એલાઉડ નથી, રાઈટ? ચીઝ ને એ બધું કંઈ એલાઉડ નથી. પછી આપણે જે આ ઓલા ઓલા નાખીને આપણે નથી લઈ આવતા રોપ
હા, પ્લાન્ટ
પ્લાન્ટ, પ્લાન્ટ એ એલાઉડ નથી બીજા દેશમાંથી. હા,
પ્લાન્ટ તો લગભગ આપણે ઇન્ડિયન તો કોઈ એ પ્લાન્ટ વગર India જ નહીં આવતો હોય.
પણ કહેવાનો મતલબ કે એ પણ એ એ એટલું બધું ટૂંકમાં ઓલા કડક એમાં નથી, કારણ કે એનું કારણ છે કે એ કંઈ એવું નથી કે હાલો કંઈ કંઈ એમ એટલું બધું ડેન્જર થઈ જાય, પણ એવું કંઈ પણ ફાયર વસ્તુ વાળી હોય તો એવી બધી છે ને એ નથી એલાઉડ.
ડેન્જર એવું કઈ
તો અહીંથી છે ને અહીંયાથી એક યોર્કશાયરમાંથી આપણે British English English people જાય તો એ ગર્લ છે, એટલે she is lady anyway, right?
English paper. હા,
A lady અહીંથી છે ને India આવી, હા, અને ત્યાં છે ને આપણે જે ન્યૂ દિલ્હીમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે, Indira Gandhi international airport, right, ત્યાં લેન્ડ થઈ અને પ્લેન લેન્ડ થયો અને ત્યાં એને છે ને ચેક ચેકઆઉટ કરવા તો ત્યાંથી એમ ટૂંકમાં.
ઠીક,
તો ત્યાં બરાબર ઓલા લોકો બધા અહીંયા જોયું અને એને પેલો સામાન ને બધો ચેક કર્યો, તો સામાન ચેક કર્યો તો આને સિક્યુરિટી વાળા આવ્યા અને આને પકડી ને ક્વેશ્ચનિંગ કર્યું.
સારું,
હા, એટલે આને તો અને એને તો ઋષિકેશ જવું હતું, ઋષિકેશમાં, રાઈટ?
ઠીક,
એટલે she was really upset really કે આ શું થઈ ગયું એમ ઓચિતાનું. એટલે ઓલા લોકોએ પૂછ્યું કે તને આ તને ખબર છે કે આમાં તે શું નાખ્યું છે એ કે હમ અંદર બેગમાં?
હા
તો કે યા કે એટલે એમાં છે ને એની પાસે રેડિયો ટ્રાન્સમીટર હતું, જે આપણે વોકી ટોકી ટાઈપ હોય ને, અને સંદેશા પહોંચાડે સેટેલાઇટ થ્રુ.
હા હા,
ટૂંકમાં એ બેટરીથી ચાલે અને ટુ વે સંદેશા અથવા તો કંઈ ન હોય તમને બીજું કોઈ ન હોય તો એટલે ટૂંકમાં બીજું કંઈ જોઈએ નહીં, આ નેટવર્ક કોઈ નેટવર્ક ન જોઈએ એમાં.
ઠીક, હમ એ નહીં હાલે.
હા, તો એ છે ને બેન છે ત્યાં.
આને ખબર નહીં હોય.
હવે આ આને આપણે ખબર છે તને
ના રે ના.
કે એને એને ખબર નહીં, એટલે એને માટે આપણે ખબર નથી એમ વસ્તુ કે એ છે ને એ એ બંધ એ બેન છે ત્યાં.
એટલે એ કાંક એને ખબર નહીં હોય એમ.
બેન એટલા માટે છે કે જનરલી કોઈ પણ સીઆઈડીમાં કોઈ પણ બહારના દેશના બીજા સીઆઈડી કરવા આવે ને, રાઈટ, તો એ છુપા સંદેશા અને બધા ફોટાને એમાં થ્રુ મોકલી શકે ને એની પકડી ન શકો તમે, કારણ કે એનો કોઈ કોન્ટેક્ટ તો હોય નહીં થ્રુ કઈ બીજા થ્રુ પેલા ખબર કે એનો કોઈ નેટવર્ક થ્રુ કોન્ટેક્ટ હોય નહીં, નેટવર્ક થ્રુ ન ચાલે, એ એના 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 રિસીવિંગ ઉપર ચાલે, એના એના જુદા હોય ટૂંકમાં એના પેલા.
હમ કઈ ન હોય. એ પોતાનો. હમ
તો એ આપણે રેડિયો ટ્રાન્સમીટર, આપણે ટ્રાન્સમીટર કહીએ ને, રેડિયો ટ્રાન્સમીટર ને ઓલી બાજુ સંદેશા ઝીલે, રાઈટ, એ રેડિયો ટ્રાન્સમીટર ટાઈપ હોય આ. હવે એ આઈટમ છે ને બેન છે ત્યાં, અને તમે ન લઈ જઈ શકો. એટલે આને આ આને તો આ છે ને હાઇકિંગ કરે, હાઇકિંગ એટલે માઉન્ટેનમાં ચડવું ને એ એનો શોખ છે. તો અહીંયા કેટલા બધા એની અહીંયા UK માં બધી જગ્યાએ ચડી છે, બધી જગ્યાએ.
હમ
અને શી તો she was literally કે તો she was upset કે શું કરવું. એટલે એની સીધું પછી એમ્બેસીમાં ફોન કર્યો, UK ની એમ્બેસીમાં ત્યાં.
હમ
તો એ લોકોએ કહ્યું કે સોરી કે we can not help you in that's આમાં આ મેટરમાં કે, કારણ કે we can not do anything. પછી તો પ્રશાસન પાસે માફી માગીને પછી ચાચી ઘડી બેહાડી રાખી, લગભગ ત્રીસ પાંત્રીસ કલાક બેહાડી રાખીને પછી તો એને બધું એવું જોયું, ચેક કર્યું, પણ આ તો એલાઉડ નહોતું, એટલે એ તો પછી એનો લોકોએ લઈ લીધું ટૂંકમાં એમ.
હા.
પણ કહેવાનો મતલબ અને એની છે ને પછી ઇન્સ્ટાગ્રામમાં પછી ત્યાંથી જ લાઈવ વીડિયો બનાવ્યો છે એમ ઇન્સ્ટાગ્રામમાં.
હમ
એનું નામ હેધર છે, રાઈટ. એટલે એને કીધું કે આવું કોઈ કરતા નહીં કે, રાઈટ ને, આ કોઈ લઈ આવતા નહીં, કારણ બધાની વોર્નિંગ પોતે પોતે જ દીધી એમ કે આ હું તો હેરાન થઈ, પણ હવે તમે કોઈ હેરાન ના થતા આવી વસ્તુનું એમ.
હેરાન ન થતા. હા, તો ઘણી વાર ખબર ન હોય.
ને આ આ વસ્તુને કોઈને આપણે ખબર નતા એમ, મને તો નતા ખબર, રાઈટ. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આ વસ્તુ ને અહીંયા તો આ બધી કોમન છે, અહીંયા અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી એ વસ્તુનો એમ.
એ લોકો
હા, અહીંયા તો મળે છે, મળે મળે પણ છે ને તમે એ વાપરો પણ, અહીંયા કઈ કઈ નથી.
બેન બેન ને ત્યાં.
હા, એટલે એ જનરલી છે ને આ બધા જે ટૂંકમાં માઉન્ટેન ઉપર જતા હોય તો માઉન્ટેન ઉપર ત્યાં તો કઈ કઈ ઇન્ટરનેટ કે કઈ આવતું ન હોય એમ કોઈ જગ્યાએ, તો એના માટે એને સિક્યુરિટી માટે સેફટી માટે કંઈક જોઈએ તો ખરી ને, રાઈટ.
હમ એને પોતાનું પ્રાઇવેટ.
એટલે એના માટે આ વપરાય છે એમ જનરલી એના માટે વાપરવામાં આવે છે. એટલે તો તમે સંદેશા તમે પહોંચાડો, તમને કોઈ નીચે હોય કોઈ માણસ તમારે તો એની પાસે હોય ને તમે સંદેશો પહોંચાડો તો એટલીસ્ટ ખબર પડે કે કઈ જગ્યાએ છે કે શું છે લોકેશન, રાઈટ. કંઈક એક્સિડન્ટ થયું ત્યાં ઉપર, કારણ કે અમારે અહીંયા માઉન્ટેનમાં અહીંયા જ છે, આપણે માઉન્ટેન સ્નોડોનિયા માઉન્ટેન અમે અમારે અહીંયા જ છે બાજુમાં, તો ત્યાં કેટલા બધા એક્સિડન્ટ થાય છે અને કેટલા બધા માણસો મરી જાય છે ઇવન.
હમ હા, ને ઓલું તમે એક વાર ત્યારે તો હેલિકોપ્ટર આવ્યું હતું.
હા, હવે તો હેલિકોપ્ટર તો રેસ્ક્યુ કરવા માટે આવે છે ઘણી વખત એમ, અને ઘણી વખત હાદસા થાય છે.
હા.
અને આ લોકોનો આને કંઈ એનો નથી કે અહીંયા ઉપર માતાજી છે કે ભગવાન છે એટલે આપણે ત્યાં જઈએ, પણ આ લોકોનો શોખ છે એવો કે અમુક માણસો તો એવરી ડે એવરી ડે જાય ઉપર ને ઉપર જાય ને નીચે નીચે આવે.
હમ. હાલે.
હજી તો અમે હાલીને જતા હોય તો ઓલા તો પાછા આપણે અહીંથી જાય, આપણે આગળ થઈ જાય સીધે સીધા દોડતા દોડતા, ને પાછા થોડીક વાર થાય તો પાછા આવતા હોય.
હા, પછી આમ પાછો હમ.
લ્યો, એટલે એને દરરોજની પ્રેક્ટિસ હોય એમ, ને એ લોકો પ્રેક્ટિસ કરતા હોય. અને અહીંયા છોકરાઓ સહિત એમ નાનકડા નાનકડા છોકરાઓને લઈ જાય ઉપર, રાઈટ?
છોકરા અને કૂતરા ભેગા.
ને આપણે તો એમ થાય કે ઓ એટલું બધું ચડવું ને આપણે તો કંઈક હોય જ અહીંયા ગુરુ દત્તાત્રેય કે અંબાજી કે હોય તો જઈએ, બાકી એવી રીતે રોગો ખાલી જવાય કે કે આપણે જઈએ છીએ આપણે હર હર મહાદેવ, હમ
હાલવાનું તો ન જવાય. કાં કૈલાસ કૈલાસ.
કૈલાસ. હા, એટલે કારણ કે ત્યાં એ આપણે મહત્વ છે ને, કેદારનાથ જાય એ બધું, પણ એ આપણે જઈએ છીએ આપણે તો દર્શન હિસાબે જઈએ છીએ એમ, શ્રદ્ધા એક શ્રદ્ધા શ્રદ્ધા છે આપણે, અને કે ત્યાં દર્શન કરવા અને ભોલેનાથના ને એ રીતે જાય.
શ્રદ્ધા, એક શ્રદ્ધા શ્રદ્ધા કરીએ. હમ.
જ્યારે આ લોકો છે ને એને એને શોખ હોય છે આ રીતનો એમ, ને પ્રકૃતિ હારે પ્રેમ છે ટૂંકમાં કહેવાનો મતલબ પ્રકૃતિ હારે પ્રેમ.
ને પ્રકૃતિ એ પાછો પ્રેમ.
આપણે તો ત્યાં કેટલા બધા ગંદકી કેટલી બધી કરે છે, રાઈટ? એ રીતે હા, એ રીતે અહીંયા તમે સ્નોડોનિયા, આ મારે સ્નોડોનિયા અહીંયા બાજુમાં જ છે, તમે ક્યાંય તમને ક્યાંય ન દેખાય, તમને એક પ્લાસ્ટિક ન દેખાય ક્યાંય ઉપર કોઈ વસ્તુ.
હમણાં જ એક દી આપણે વીડિયો જોતા હતા આપણે ભાઈ, એટલે હવે નહીં ઘણા બધા સમજ્યા, પણ થોડુંક છે હજી કે હમણાં જ આપણે ઓલો ગિરનારનો વીડિયો જોયો આપણે વાલા યુટ્યુબર ભારતી બેન ને ભાઈ ઓમ ને એ બધા family ગયા હતા હમણાં, એ જ જોયો હતો.
એટલે ઘણું છે, થોડુંક નહીં ઘણું છે, હજી હજી ઘણું છે, રાઈટ? હા, એ હમણાં ગયા હતા. હમ હમ
તો એ બધા ઓલો ડસ્ટબિન રાખ્યું નાખે, એ ફોલો કરે એ કરે એ
એટલે આ કરે છે એ કરે છે, પણ હજી હજી ઘણું બધું બાકી છે ને, ઘણું બધું શીખવાનું છે ટૂંકમાં. આવું બધું આપણે આના પાસેથી શીખવાનું છે. એટલે મારે આ મેન કહેવાનો મતલબ આ હતો કે છે ને ગમે ત્યાં જવું હોય ને તો પહેલા ચેક કરીને જાજો, રાઈટ? એટલે આ હોલિડેમાં એટલે આપણે પ્રોબ્લેમ ન થાય કે આપણે કોઈ વસ્તુ અમુક અમુક વસ્તુ ઘણી બધી બીજી તો વસ્તુ આપણે ખબર હોય કે નાનો કઈ નાઈફ ને આ ને તે ને એ તો આપણે ખબર છે કે એ ન લઈ જઈ શકીએ તમે, રાઈટ?
હોલિડેમાં. હા, ન લઈ જઈ શકીએ.
પણ આવી વસ્તુ પણ ન લઈ જઈ શકો. પરફ્યુમ એ ખબર છે ને, નાનું પરફ્યુમ આપણે ઓલામાં બેગમાં નાને નાનકડું જ લઈ જઈએ.
હેન્ડબેગમાં તો ના.
હા, એ એને એની પણ સાઇઝ છે કે આટલા થ્રી થર્ટી એમએલ કે ટેન એમએલ કે એવું કંઈક છે સમથિંગ, કે એના એટલેથી મોટું નહીં લઈ જઈ શકો તમે એમ.
હમ. હમ.
એટલે આવું બધું છે. તો ભાંડડાને કે એ માટે મેં આજે છે ને તમને એમ કીધું હાલો ભાંડડાને શેર કરીએ, કારણ કે મને ખબર નતા તો તમને ખબર નહીં હોય, ને હોય તો કોમેન્ટ કરજો ને કહેજો કે ના ના ભાઈ અમને તો ખબર હતા, રાઈટ?
તમે ખાલી કીધું.
હા, તમે કે ખોટો બનાવ્યો. તો આવજો, બાય બાય, ને પાછા વળે નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
બાય બાય.
હમ જય લીરબાઈ માન, હર હર મહાદેવ.
તો જય લીરબાઈ માં.